ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ચૂંટણી વિભાગ દ્વારા ફોર્મ ભરવા માટેની તારીખો જાહેર કર્યા બાદ દાદરા નગર હવેલી બેઠક માટે પ્રથમ ફોર્મ ભરાયું હતું. ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર દ્વારા સંઘ પ્રદેશની આ બેઠક માટે ફોર્મ ભરાતા ચૂંટણી પ્રક્રિયાનો પ્રારંભ થયો છે.
ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર તરીકે દીપક કુરાડાએ દાનહ લોકસભા બેઠક માટે દાવેદારી કરી હતી. દીપક કુરાડા તેમના સમર્થકો સાથે મોટી સંખ્યામાં ચૂંટણી અધિકારીની ઓફિસમાં પહોંચીને નામાંકન પત્ર સુપ્રત કર્યું હતું. ફોર્મ ભર્યા બાદ ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર દીપક કુરાડાએ જણાવ્યું હતું કે આ નામાંકન અમે દાનહની જનતાના ભરોસે ભર્યું છે તથા દાનહની જનતા આ વખતે ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવારને બહુમતીથી જીતાડશે અને અમે લોકોની સમસ્યા અને મુદ્દાને ઉકેલવાની કોશિશ કરીશું તથા આવનારી ચૂંટણીમાં ભારત આદિવાસી પાર્ટી દાનહમાં સૌથી મોટી પાર્ટી તરીકે ઉભરશે. ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવારે ભાજપના ઉમેદવાર ઉપર આરોપ લગાવતા કહ્યું હતું કે તેમણે દાનહની જનતા સાથે દગો કર્યો છે, દાનહના લોકોનો ભરોસો તોડીને વિશ્વાસઘાત કર્યો છે. આથી આ વખતે ભાજપના ઉમેદવાર સૌથી વધુ મતથી આ ચૂંટણી હારશે. લોકસભા ચૂંટણી જાહેર થયા પછી દાનહ લોકસભા બેઠક માટે આ પહેલું ફોર્મ ભરાયું હતું. બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી માટે વિવિધ પક્ષો અને અપક્ષ ઉમેદવાર મળી અંદાજે સાતેક ફોર્મ ભરાશે એવું લાગી રહ્યું છે.
મેં આપ મીડિયાના માધ્યમથી દાદરા નગર હવેલીમાં તમામ જનતાને હું જોહાર, પ્રણામ અને નમસ્કાર કરું છું. અને આજે અમે ભારત આદિવાસી પાર્ટી તરફથી નોમિનેશન પેપર ભર્યો છે, તે દાદરા નગર હવેલીના જનતાના ભરોસે ભર્યો છે અને મને ઉમ્મીદ છે કે દાદરા નગર હવેલીની જનતા આ વખતે ભારત આદિવાસી પાર્ટીને બહુમતીથી વોટ આપીને જીતાડશે અને અમે તેના જે જે પણ ઉમ્મીદો છે તેના પર ખતા ખરા ઉતરશું અને જનતાને તમામ મુદ્દાઓનું સોલ્યુશન લાવશું.
ભારત દેશનું એક નલ્લું છે અને દુનિયાની સૌથી, ભારતની સૌથી અમીર પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે. કયા કયા મુદ્દાથી આદિવાસી વોટો તમારા પક્ષે પાડવાની તમે કોશિશ કરશો અને કયા કયા મુદ્દા મુખ્ય રીતને રહેશે?
પહેલી વાત તો એ છે કે ભારત આદિવાસી પાર્ટી સૌથી નાની પાર્ટી નથી. રાજસ્થાનમાં એને રજિસ્ટ્રેશન થયેલું છે અને ત્યાં આપણા ચાર એમએલએ છે અને ભારત આદિવાસી હવે પૂરા પ્રદેશમાં અને પૂરા ભારત દેશમાં ચાલીસ સીટો પર આ વખતે લોકસભાની ચૂંટણી લડી રહી છે.